નેત્રંગ તાલુકાના જીનકંપાઉન્ડ ખાતે પ્રજાસત્તાકદિનની જિલ્લાકક્ષાની રાષ્ટ્રીય પર્વની ઉજવણી થશે. નેત્રંગ તાલુકા મથક જીનકંપાઉન્ડ ખાતે આગામી છવ્વીસમી જાન્યુઆરીને જિલ્લાકક્ષાના રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાકદિનની ઉજવણીના આયોજન અને તૈયારીઓને લઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. ભરૂચ જિલ્લામાં આગામી તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રજાસત્તાક પર્વની જિલ્લાકક્ષાની ઉજવણી નેત્રંગ તાલુકા મથકે આવેલા જીન કમ્પાઉન્ડમાં કરવામાં આવશે, જે અંતર્ગત જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષપણા હેઠળ પ્રજાસત્તાક પર્વની જિલ્લાકક્ષાની યોજાનાર ઉજવણીના પૂર્વ આયોજન તૈયારીઓ અંગે ભરૂચ કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠક યોજાઈ. સંબંધિત વિભાગોના અમલીકરણ અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં ઉજવણીના સુચારા આયોજન માટે સંબંધિત અધિકારીઓને કામગીરીની સોંપણી કરવામાં આવી હતી. આ દિવસે જીનવાલા ગ્રાઉન્ડના સંકુલમાં યોજાનારા જિલ્લાકક્ષાના ધ્વજવંદન સમારોહમાં પોલીસ બેન્ડની મધુર સુરાવલીઓની ધૂન વચ્ચે પોલીસ સહિત અન્ય સુરક્ષા જવાનોની પ્લાટૂનોની પરેડ સાથે વિવિધ વિભાગોના ટેબ્લો, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ વિશિષ્ટ કામગીરી કરનાર કર્મયોગીને પ્રમાણપત્ર આપી મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવશે. તે અંગેની તૈયારીઓ સહિત સમગ્ર કાર્યક્રમ શાનદાર રીતે યોજાય તે અંગેનું આયોજન અને અમલવારી કરવા સંબંધિત વિભાગોને જણાવવામાં આવ્યું હતું. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર એન આર ધાધલ દ્વારા કાર્યક્રમ યાદગાર અને શાનદાર રીતે ઉજવાય તે માટે અપીલ કરાઈ હતી.